હાજી મિત્રો, કેમ છો બધા? કાલે તો તમે રેસ લઈ લીધો ને બરાબરનો, હવે તો તમે તાજા માજા થઈ ગયા ને. આજે આપણે Running કરવાની છે, નથી કરવાની એવું નથી, પણ Running કર્યા પહેલા એક વસ્તુ સમજવાની છે આપણે કે Running કરતા Running જ્યારે કરો છો તમે ત્યારે સ્પોર્ટના કપડાં પહેરવા જોઈએ કે નહીં પહેરવા જોઈએ, કયા કંપનીના કપડાં પહેરવા જોઈએ, કઈ કંપની, આજે આપણે સમજવાના છે. ડે નંબર ફિફ્ટીન. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati. હવે તો બધા ઓળખવા જ મળ્યા છો ને તમે મને. ઓલ the best. બધા મને ઓળખે છે તો બહુ સારું છે. હવે જુઓ, Running કરતી વખતે કપડાં પહેરવા જોઈએ, કયા કપડાં પહેરવા જોઈએ, બરાબર? હવે Running કરતી વખતે આપણે કયા કપડાં પહેરશું એ સમજશું આપણે થોડી વાર પછી. પેલા આપણે વાત કરી લઈએ Running ની, કેમ કે કાલે રેસ કરી લીધો તો તમે તંદુરસ્ત તો હશો જ ને. અને કપાલભાતી પ્રાણાયામ કપાલભાતીની કર્યું હતું કે નહીં? નીચે કમેન્ટ જરૂર કરજો, તમે કર્યું હતું કે નહીં? તમારી હાટું અફોર્ડ બનાવીને વિડીયો બનાવશો તો થોડુંક માહિતી સમજીને કરજો તમે. હે હા, એવી રીતના ફોલો કરવાનું છે તમારે, હું જે બનાવું છું એ કરવાનું છે. આજે ડે ફિફ્ટીન, ડે ફિફ્ટીનમાં આપણે જોવાનું છે Running કેટલું કરશું. રોડવાળા છે એની માટે પણ, ભાઈઓ બહેનો બંને માટે. જો જે લોકોને પાંચ કિલો સોળસો મીટર દોડવાનું છે બહેનોને અને પાંચ કિલોમીટર દોડવાનું છે એના માટે. હવે અહીંથી તમારે એક શેડ્યુલ બદલાઈ જશે તમારો, બરાબર? શેડ્યુલ બદલશે એટલે કઈ રીતના બદલશે? હવે અહીં જુઓ તમે, ભાઈઓ માટે પચીસ મિનિટ રિવર્સ ઘડિયાળ મેકીને રોડ ઉપર દોડે છે તેના માટે રિવર્સ ઘડિયાળ મૂકીને પચીસ મિનિટ ભાઈઓ માટે એને સતત દોડવાનું છે. ધીરે દોડો, ફાસ્ટ દોડો, કાંઈ નહીં, પચીસ મિનિટ એક આદત પાડો પચીસ મિનિટ દોડવાની, બરાબર? બહેનો માટે, બહેનો માટે તમારે દોડવાનું છે નવ મિનિટ. પાછળની ત્રીસ સેકન્ડ નથી ગણવાની, નવ મિનિટનો ટાર્ગેટ રાખવાનો છે, બરાબર? નવ મિનિટ તમારે દોડવાનું છે સળંગ. રોડ ઉપર દોડે છે, ગ્રાઉન્ડમાં દોડે છે, ભાઈઓ બહેનો બંને ગ્રાઉન્ડમાં દોડે કે રોડ ઉપર દોડે, બંને માટે. એનો ફાયદો શું પડશે આપણને? એક આદત પડશે આપણા શરીરને. હવે અહીંયાથી અહીંયા સુધી આપણે એટલો વર્કઆઉટ કર્યો છે, એટલું કર્યું છે, તો આપણી આદત તો પડી ગઈ છે. હાઈ પ્રોટીન ડાયટ લો છો, બધી લો છો એના માટે, બરાબર? સમજી ગયા તમે પાક્કું? ઓકે, ચાલો હવે આગળ વધીએ. હવે આ પચીસ મિનિટ ભાઈઓ દોડશે, ગ્રાઉન્ડમાં દોડશે કે આમાં દોડશે કોઈ વાંધો નહીં, એ તમારી ઉપર છે. તમે રોડ ઉપર Running કરો છો કે પછી Running તમે ગ્રાઉન્ડ ઉપર કરો છો, બરાબર? એ બધું તમારી માટે જ છે. નવ મિનિટ કોણ કરશે? બહેનો. રોડ ઉપર કરો તો પણ કોઈ વાંધો નહીં, ગ્રાઉન્ડ ઉપર કરો તો પણ કોઈ વાંધો નથી, પણ પચીસ મિનિટ અને નવ મિનિટ Running કરશો એટલે તમારી એક શરીરને આદત બની જશે. શું લેવા કે મેં કીધેલું ને, આપણો મગજ છે ને એ બહુ શેતાન છે, એની હારોહાર આપણે રમત કરવાની છે, બરાબર? તો એની હારે રમત કઈ રીતના કરશું? આપણે એક શેડ્યુલ જ બદલાઈ નાખ્યો કે પચીસ મિનિટ Running કરશું, નવ મિનિટ Running કરશું. તો સતત તમે દોડશો તો તમને ખબર પડશે કે તમે નવ મિનિટમાં કેટલું દોડી લીધું કે પચીસ મિનિટમાં કેટલું દોડી લીધું, બરાબર? તો એ જ જોવાનું છે. પચીસ મિનિટ ને નવ મિનિટ તમે દોડશો એટલે કેટલા બધા શરીરના પ્રોબ્લેમ આવશે, તો એ તમે ફેસ કરો. તમારું મગજ શું કહે છે તમને કે શરીરમાં પ્રોબ્લેમ આવે છે કે નથી આવતો, તો એને આપણે કઈ રીતના સુધારશું એ તમે આ વિડીયોની નીચે કમેન્ટ કરી દેજો કે તમને આ કર્યા પછી મને આમાં તકલીફ આવી છે, તો એની પર આપણે વિડીયો બનાવશું, બરાબર? Free of cost nutrition course તમને મળે છે ફ્રી ઓફ કોસ્ટ, તો જરૂરથી લઈ લ્યો, તમારા માટે બહુ સારું છે. તમે પણ બીજા કોઈને સમજાવી શકશો, બરાબર? હવે તમને આ સમજાઈ ગયું ને Running નું? હવે સમજશું આપણે શું કપડાં કયા પહેરવા જોઈએ. તો ભાઈઓ બહેનોને બંનેને રિક્વેસ્ટ છે, જો Short ચડ્ડો પહેરો તો બહુ સારું છે. કેમ કે શું લેવા Short ચડ્ડો પહેરશો, તમને અહીં દેખાતો હશે ચડ્ડો, Short ચડ્ડો પહેરશો તો તમને Running માં ઇમ્પ્રુવમેન્ટ બતાવશે, બરાબર? અત્યારથી ટ્રાય મારો. એવું નથી બહેનો છે તો બહેનોને નહીં પહેરાય એવું નથી, પહેરવાની જરૂર છે, છુટ્ટી છે, ઘરેથી કયો અને અંદર છડ્ડો પહેરીને આવો, ઉપર લેગીસ કે એવું કોઈ તમે નાઇટ લેંગો ને એવું કોઈ પણ પહેરો છો, ટ્રેક પહેરો છો તો એ પહેરીને આવી જાઓ, પછી ગ્રાઉન્ડ ઉપર કાઢી નાખો, બરાબર? તો તમે પહેરો, મારું તો એમ કહેવાનું છે, ભાઈઓ તો પહેરે છે, બહેનો પણ કેટલી બધી પહેરે છે, બહેનો પણ અત્યારે થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવે છે એના માટે. પણ ગામડામાં જે હોય એ લોકોને જરાક જોવું પડે છે, એ પણ મારા માટે બહુ જરૂરી છે કે એ લોકો જોવે છે તો સારું છે. પણ Running કરવી વખતે તમારે જો આગળ વધવું છે તો એ કપડાં પહેરવા જરૂરી છે, બરાબર? શૂઝ, સોક્સ, આ બે વસ્તુ જરૂરી છે. પાણીની બોટલ લઈ જવી જરૂરી છે, એક નાનો ટુવાલ લઈ જવો જરૂરી છે. જે આપણો ને આપણો પસીનો છે ને એ આપણને ને આપણને ફરીથી લાગે ને તો સ્કિનના પ્રોબ્લેમ થાય છે, તમારા શરીરના પ્રોબ્લેમ થાય છે, બરાબર? અમુક જગ્યાએ ડાઘા પડી જાય છે, કાળા બ્લેકનેસ ડાઘા પડી જાય છે, તો પાણી ડિહાઇડ્રેશનથી પડે, તો પાણી ઓછું નહીં થવું પડે શરીરમાં. આપણા શરીરમાં સેવન્ટી ટુ પર્સન્ટ પાણીનો ભાગ છે, જે મસલ રિકવર કરશે, મસલને ફાઈબરને સારા રાખશે, આપણા હાર્મોન ગ્રોથના સારા રાખશે, આપણા શરીરના ફંક્શન જેટલા છે ને એને બધાને પાણી સારું રાખે છે. તો પાણી તો તમને મફત મળે છે, પાણી થોડું તમારે વેચાતું લેવા જવું છે? જવું પડે છે વેચાતું લેવા? નહીં ને. વેચાતું લેવા જવું પડતું તો નીચે કમેન્ટ કરજો જરૂરથી કે વેચાતું લેવા જવું પડે છે. તો આજુબાજુમાં તમારું કઈ લોકેશન હોય તો મને પણ કહેજો, અહીંયા વેચાતું પાણી મળે છે તો અમે પણ એનું કાંઈક કરીએ, બરાબર? હવે તમને સમજાઈ ગયું ને સ્પોર્ટના કપડાં શું લેવા પહેરવા જોઈએ? એક વખત મારા કહેવાથી સ્પોર્ટના કપડાં પહેરીને Running કરજો તમે. પહેલા તો એક શેડ્યુલ બનાવવું પડે આપણે કે ભાઈ મારે એટલા જો આટલા કપડાં મારે પરમિશન જોઈએ જોઈએ ને જોઈએ ઘરે. તો ઘરે વાત કરો, અમુકના વિડીયો બતાડો, મારો વિડીયો બતાડી દેજો. માતા પિતાને નમ્ર વિનંતી છે, બહેનોના ભાઈઓને, ભાઈઓને તો ચાલો છુટ્ટી આપી દે, બહેનોના માતા પિતાને નમ્ર વિનંતી છે કે મમ્મી પપ્પા બહેનોને છુટ્ટી આપો. શું લેવા? કે Running બેટર કરી શકે, એને જ્યાં જવું છે ત્યાં જઈ શકે, બરાબર? એટલા માટે. અને મોંઘા કપડાં નથી લેવાના, સસ્તા કપડાં લ્યો તો પણ ચાલશે. બહેનોને જરાક સારી ક્વોલિટીના લઈ તો વાંધો નહીં, બરાબર? વિડીયોમાં ખબર પડી ગઈ ને હું શું કહેવા માંગુ છું? સમજાઈ ગયો વિડીયો? હવે ફટાફટ ચાલો લાઈક કરી દો, કમેન્ટ કરી દો, સબસ્ક્રાઇબ કરી દેજો. જેટલા નવા જોવે છે સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં, બેલ આઇકન દબી દેજો, બરાબર? હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.